આજે ઝાંખી કરી લઈએ ઘણા બધા પરિવારમાં બનતી એક જ સત્ય ઘટનાથી. મિત્રો, મેં યુટ્યુબમાં ઘણી બધી ચેનલ જોઈ કે જેમાં બહુ લાંબી વિડીયોથી તમે બધાને કંટાળો આપવામાં આવે છે, જ્યાં આપણી વીડિયો ટૂંકી અને સત્ય ઘટનાની ઝાંખી કરાવીએ ભાવશે. મિત્રો, વિડીયોને પૂરો જુઓ અને માણો આજની સત્ય ઘટનાને. સજાવટના સથવારે હું તમારો નાનો ભાઈ દિનેશ. ઘરનું કામ પતાવીને જ્યારે સરિતા તેની સાસુને જ્યુસ આપવા ગઈ ત્યારે તે નારાજ થઈ ગઈ હતી, કારણ કે તેની સાસુએ આખો પલંગ બગાડી દીધો હતો. સાસુએ તેને પોતાની સાથે જ ગુસ્સાથી બૂમો પાડવા માંડી, વહુ, હું તમને આટલા સમયથી બોલાવી રહી છું, તું સાંભળી નથી શકતી? હવે આવો, મારો પલંગ સાફ કરો મહારાણી. સરિતાને કમરનો દુખાવો અને સાથે તાવ હતો. તેના ઘરે નોકરાણી પણ બે દિવસથી આવી ન હતી, કારણ કે તેના પુત્રને તાવ આવતો હતો અને બીજી કોઈ નોકરાણી આટલી જલ્દી ઉપલબ્ધ ન હતી. જો કે સરિતા બધા કામ સંભાળતી હતી, પરંતુ તેની તબિયત પણ ઠીક ન હતી. તેને પણ આજે સવારથી તાવ હતો, તેથી તે ખૂબ જ અસ્વસ્થતા અનુભવી રહી હતી. આ ઉપરાંત તેણીએ વહેલી સવારે તેની સાસુને ડાયપર પહેરાવ્યું પણ હતું, પરંતુ તે ડાયપર ખોલીને જ સાસુએ નીચે ફેંકી દીધું હતું અને પથારી ભીની કરી દીધી હતી. સરિતાએ ચીડાઈને કહ્યું, મમ્મી, તમે આ શું કર્યું? પહેલાં તો બહાર જોરદાર વરસાદ પડી રહ્યો છે, કપડાં પણ સૂકતા નથી અને આ બધા ઉપર. તેના સાસુએ ચીડ પાડીને કહ્યું કે તમે વર્ષોથી મારા ઘરે રહો છો અને મારા દીકરાનું ખાવાનું ખાઈને તું જ મારું આખું ઘર ખાઈ ગઈ છે. આ સાંભળીને સરિતાને ખૂબ ગુસ્સો આવ્યો. તેની સાસુ એક મહિનાથી પથારીવશ હતી. તેના સાસુને ઘૂંટણમાં ઈજા થઈ ગઈ હતી અને તેની સર્જરી કરવી પડી હતી. હાલમાં તે બેડ રેસ્ટ પર હતી. ડોક્ટરે હળવી કસરત કરવાનું કહ્યું હતું. તેણીએ પણ તે સમયસર કર્યું ન હતું અને ડોક્ટરે તેને થોડું ચાલવાનું કહ્યું હતું, તેથી તે ચાલવા માટે પણ અચકાતી હતી, જેના કારણે સરિતાની સમસ્યાઓ વધુ વધી ગઈ હતી અને તેણે બધું જાતે જ કરવાનું હતું. તેના સાસુ પણ તેને આમાં સાપ આપતા રહેતા, કહેતા કે તારું કર્મ ચોક્કસ ખરાબ હશે, મારી સેવા કરવી એ તારી નિયતિ હોવી જોઈએ, તેથી જ મને આ તકલીફ થઈ. આ બધું સાંભળીને સરિતા અસ્વસ્થ થઈ ગઈ અને તે ખૂબ જ ગુસ્સે પણ થઈ. પણ તેની સાસુ વૃદ્ધ હતી અને તે તેનું કામ બગાડવા માંગતી ન હતી, તેથી તે તેની સેવા કરતી હતી. પરંતુ તે દિવસે અને દિવસે થાકી જતી હતી. ઉપરથી આખો દિવસ સાસુનો ત્રાસ પસાર થતો જતો હતો. તેણીએ વિચાર્યું કે જો તેની સાસુ ડાયપર પહેરે છે તો તેને સાફ કરવામાં ઓછી મહેનત પડશે.
પણ તેની સાસુ જાણી જોઈને ડાયપર ફેંકી દેતી અને આખો પલંગ બગાડી દેતી. હવે વરસાદની મોસમ હતી, કોઈ પણ કપડાં ધોયા પછી જલ્દી સુકાતા ન હતા, તેથી આખા ઘરમાંથી દુર્ગંધ આવવા લાગી. આવી સ્થિતિમાં સરિતાને ખૂબ ગુસ્સો આવતો હતો. તેની ઉપર ઘર પણ ઘણું જૂનું હતું, એટલે વરસાદમાં ભીનાશ અનુભવાતી, તેથી દુર્ગંધ આવતી હતી. અને તેના સાસુએ ઘરનું સમારકામ કરવા દીધું ન હતું, કારણ કે તેઓ ઈચ્છતા ન હતા કે ઘરને કોઈ નુકસાન થાય. ગુસ્સાવાળો ચહેરો સંતાડતી ઊભી હતી. ત્યાં જ ડોરબેલ વાગી ત્યારે સરિતા હજુ ગુસ્સામાં ઊભી હતી. સરિતાએ જઈને દરવાજો ખોલ્યો તો સામે તેનો પતિ રોહન તેની ઓફિસની બેગ લઈને ઊભો હતો. સરિતા પાછળ હટી ત્યારે રોહન ઘરની અંદર આવ્યો. હોલમાં સોફા પર બેગ મૂકતા જ તેણે તેના ગભા પર હાથ મૂકીને પૂછ્યું, શું થયું ડાર્લિંગ? આજે તારો મૂડ થોડો ઓફ લાગે છે. સરિતા વધુ ગુસ્સે થઈ ગઈ અને બોલી, પ્લીઝ, હું આટલું કામ નથી કરી શકતી અને તે જાણી જોઈને મને પરેશાન કરી રહી છે. છતાં તેણે ડાયપર ખોલી નાખ્યું. આ સાંભળીને રોહન પણ ચિંતિત થઈ ગયો. તે ધીમે ધીમે ચાલતો તેની માતાના રૂમમાં પહોંચ્યો. ત્યારે તેણે તેના પુત્રને જોતા જ તેની માતા ગુસ્સાથી બૂમ પાડી ગઈ, દીકરા, હું ડાયપર નથી પહેરવાની. તમારી પત્નીને કહો કે મારી ચાકરી જાતે કરે. આ ઘર મારું છે, તમે લોકો મારા ઘરમાં રહો છો. જો વહુ મારા માટે આટલું પણ નહીં કરી શકે તો હું તમને બધાને ઘરની બહાર કાઢી નાખીશ. જો તમે લોકો આ ઘરમાં રહેવા માંગતા હોવ તો તમારી પત્નીને કહો કે મારી સારી સેવા કરે, તો જ હું તમને આ ઘરમાં રહેવા દઈશ, નહીં તો આજે જ મારા ઘરમાંથી નીકળી જાઓ. વહુ પોતે તાવ અને થાકથી પરેશાન હતી. રોહને કહ્યું, પણ માં, જો તમે અમને ઘરની બહાર કાઢી નાખશો તો તમારી સંભાળ કોણ લેશે? તમે આટલું કડવું કેમ બોલો છો? ત્યારે ગોમતીજી ગુસ્સામાં કહ્યું, મારી સેવા કરવા માટે મારો મોટો દીકરો અને વહુ પણ છે. આ વાતને તમે ભૂલશો નહીં. હું મારી બધી મિલકત તેમને જ આપીશ અને મારી સેવાઓ તેમના દ્વારા જ કરાવીશ. આ સાંભળીને સરિતા આજે ચૂપ ન રહી શકી. પછી તેણે યોગ્ય જવાબ આપ્યો અને કહ્યું, મમ્મી, દસ દિવસો પહેલા ભાભી ઘરે આવ્યા હતા, પણ તમારા રૂમમાં આવતા પહેલા જ તેણે રૂમાલ વડે મોઢું ઢાંકેલું હતું. તેઓ તમારી સાથે દસ મિનિટ બેઠા હતા. તે પછી તેઓ ખાવા અને પીવા લાગ્યા.
જો તમારે તમારી સેવા એ લોકો દ્વારા કરાવવાની હોય તો તમારે એવા લોકોને જ બોલાવવા જોઈએ. હું પણ જોઉં છું કે તેઓ નાક પર રૂમાલ રાખીને ક્યાં સુધી તમારી સેવા કરે છે, અથવા તેઓ તમને સાથે લઈ જશે. તમે સ્વેચ્છાએ તમારી બધી સંપત્તિ તે લોકોને આપી દો અને તેમની પાસેથી તમારી સેવાઓ પણ કરાવી લો. રોહન પણ ચૂપ ન રહી શક્યો. તેણે કહેવાનું શરૂ કર્યું, માં, ગમે તેમ આ ઘર ઘણું જૂનું થઈ ગયું છે અને હું ઘણા સમયથી કહેતો આવ્યો છું કે આ ઘરનું સમારકામ થવા દો. તમે ન તો આ ઘરનું સમારકામ થવા દો છો અને ન તો તમે અહીંથી બીજે ક્યાંય જવા માટે તૈયાર છો. તેથી હું પણ મારી ઓફિસ પાસે એક નાનો ફ્લેટ ખરીદવાનું વિચારી રહ્યો છું. હું ત્યાં શાંતિથી રહીશ. હવે તમે નક્કી કરો કે તમે આ ઘરમાં રહીને અમારી પાસે તમારી સેવા કરાવશો કે બીજા કોઈ પાસેથી સેવા કરાવવી પડશે. તમારે તમારા ભાઈ ભાભી પાસે જઈને રહેવાનું છે અથવા તમારે અમારી સાથે આવવું પડશે કોઈ પણ રીતે. હું આજે તમને કહેવા આવ્યો છું કે અમે અહીંથી સ્થળાંતર કરી રહ્યા છીએ અને તમે આ આવી વાત કહી. અમે દિવસ રાત તમારી સેવા કરીએ છીએ, તેમ છતાં તે સેવાની કોઈ કિંમત નથી. તમે નાનું ડાયપર પણ પહેરવા માંગતા નથી, તો આવી સ્થિતિમાં કોઈ તમારી સેવા કરવા અને કાળજી લેવા માટે કેટલી હદે સક્ષમ હશે? ગમે તેમ કરીને મારે પણ એ ભાઈને જોવો છે. ભાભી જે ક્યારેક આવીને તમારી સાથે મીઠી મીઠી વાતો કરે છે અને પછી જતી રહે. શું તેઓ ખરેખર તમારા પ્રત્યેની જવાબદારી પૂરા દિલથી ઉપાડી શકશે કે પછી તમને લાગે છે કે અમારા સિવાય બીજું કોઈ તમારી આ રીતે સેવા કરી શકશે નહીં? તો તમે સ્વેચ્છાએ તમારી સેવા કરો. હું ફક્ત તમારી સંભાળ વિશે ચિંતિત છું. જો બીજું કોઈ તમારી યોગ્ય રીતે કાળજી લેતું હોય તો મને કોઈ વાંધો નથી. તમે તમારી મિલકત જેને તમે ઈચ્છો તેને આપી શકો છો, કારણ કે હું જીવવા માટે પૂરતું કમાઉં છું. આટલું કહીને તે પણ ગુસ્સામાં રૂમમાંથી બહાર નીકળી ગયો. હવે ગોમતીજી સ્તબ્ધ થઈ ગયા. તેમને લાગતું હતું કે જો તે તેના પુત્ર અને પુત્રવધૂને ધમકાવશે તો જ ઠીક થશે અને તો જ આ લોકો મારી સેવા કરશે. તે જાણી જોઈને ડાયપર ફેંકી દેતી. વહુને હેરાન કરવા માટે ડાયપર દૂર કર્યું, પરંતુ તેના પુત્ર અને પુત્રવધૂની વાત સાંભળીને તે સમજી ગઈ હતી કે તેના મોટા પુત્ર અને વહુ તેની કેટલી સેવા કરી શકશે. તેથી તેણીએ એ પણ જોયું કે તે લોકો રૂમમાં થોડા સમય માટે જ આવતા હતા અને આખો સમય તેઓ નાક પર રૂમાલ બાંધીને રહેતા હતા.
નાની વહુ રૂમની સંપૂર્ણ સ્વચ્છતા જાળવતી હોવા છતાં તે દિવસમાં બે વાર ફિનાઇલ રેડીને આખો રૂમ પણ સાફ કરતી હતી. તે રૂમ ફ્રેશનર છંટકાવ કરતી હતી અને તેમને સાફ અને અત્તર પણ રાખતી હતી. રૂમમાં કોઈ ખાસ ગંધ ન હતી, પણ એ લોકો જ્યારે રૂમમાં આવતા ત્યારે નાકમાં રૂમાલ રાખતા હતા. હવે આવું કરનારા એ લોકો માતાની સેવા કેવી રીતે કરશે? ગોમતીજીને તરત જ પોતાની ભૂલ સમજાઈ ગઈ. ભાઈ, વાત કરતી વખતે તેણે અતિશયોક્તિ કરી હતી. બીજા જ દિવસથી પુત્ર અને પુત્રવધૂને નવા ઘરમાં જવા માટે વસ્તુઓ બાંધવાનું શરૂ કર્યું. ગોમતીજી ખૂબ જ નર્વસ હતી, તેથી સાંજે તેણે રોહન અને તેની પત્નીને રૂમમાં બોલાવ્યા અને કહ્યું, સાંભળજો મિત્રો, દીકરા, હવે તમારે બધાએ ઘરનું ધ્યાન રાખવાનું છે. તેથી ઘરનું રિપેરિંગનું જે કંઈ કામ કરવું હોય તે કરાવી લે અને હવેથી હું ડાયપર પહેરીશ અને મારી વહુને કંઈ સારું કે ખરાબ નહીં કહું. વૃદ્ધાવસ્થામાં મારું મન થોડું બગડ્યું છે. મારી જીભમાંથી કંઈ પણ નીકળે છે. મારી વાતને વાંધો નહીં. તમે લોકો અને હું આખી જિંદગી આ ઘરમાં રહીએ છીએ, તો આ ઘર છોડીને મારે ક્યાં જવું જોઈએ? છોકરાને તેનું જીવન જીવવા દો. હું તમારાથી ખુશ છું. આટલું કહીને તે ચૂપ થઈ ગઈ. રોહન અને સરિતા તેની માતાને વધારે શરમાવા માંગતી ન હતી, તેથી સરિતાએ કહ્યું, કોઈ વાંધો નહીં મમ્મી, જીવનમાં હંમેશા સમસ્યાઓ આવે છે. જો આપણે એકબીજાને થોડું સમજીએ અને એકબીજાના હિસાબે વર્તન કરીએ તો જ આપણે બધા પડકારોનો સામનો કરી શકીશું. તમે ઘર રિપેર કરાવવાની વાત કરી હતી તો અમારે બીજા ક્યાંક જવાની શી જરૂર છે? અને હું તને ગમે તેમ કરીને ડાયપર પહેરાવીશ. આટલું કહીને તે હસ્યા અને ગોમતીજી પણ તે હળવેથી હસ્યા. ત્યારે સરિતાએ કહ્યું, અને આ એકલું પૂરતું નથી, ડૉક્ટરે તમને થોડું ચાલવાનું કહ્યું છે અને તમારે કસરત પણ કરવી પડશે, કારણ કે હું તમને ફરી ચાલતા જોવા માંગુ છું. ગોમતીજીની આંખમાં આંસુ આવી ગયા અને તેમણે કહ્યું, હા પુત્રવધુ, હવે મારે પણ ચાલવું છે. હું ક્યાં સુધી આ રીતે પથારી પર પડી રહીશ? આજે સાંજથી જ તું મને કસરત કરાવ અને મને બહાર ફરવા લઈ જાઓ. હવે ઠીક છે ને? સરિતા અને રોહન હસ્યા, કારણ કે હવે તેમની માતા તેમની સાથે પ્રેમથી રહેવાની હતી અને તેમના માટે વધુ સમસ્યાઓ ઊભી નહીં કરવાની હતી. મિત્રો, જો ઘરના વડીલો પણ બાળકોની સમસ્યાઓની થોડી ચિંતા કરશે તો તમે તેના વિશે વિચારશો તો કદાચ બાળકો માટે કાળજી લેવી અને તેમની સેવા કરવી સરળ બનશે. તો મિત્રો, મને આશા છે કે આજની વાર્તા તમને ગમી હશે. નાનકડી વાર્તા હતી તો ગમી હશે, મને ચોક્કસ વિશ્વાસ છે. તો વિડીયોને એક લાઇક કરીને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત, મળીએ. જય શ્રી કૃષ્ણ. કોમેન્ટ કરી.